છે અને આ છે દરિયાની રેતી. દરિયાની રેતીની અંદર આપણે આંબલિયા છે એને શેકવા માટે મૂક્યા છે. રેતીને પહેલાં સરસ રીતે આપણે ગરમ કરી લીધી હતી અને પછી એની અંદર આપણે આ આંબલિયા છે, એટલે કે મીઠી આંબલીના બીજ, એને શેકવા માટે મૂક્યા છે. તો જો આ રીતે આ દેશી ઢબ છે, પહેલાં ખારસિંગ કે દાળિયા કે એવું છે એ બધું પણ આ દરિયાની રેતી છે એની અંદર શેકતા. આ આંબલિયા પણ દરિયાની રેતીમાં શેકીએ ને એટલે એનો સ્વાદ છે માટીની સુગંધ જેવો આવે, એટલે એની અંદરથી આપણે ખાઈએ ને ત્યારે એ માટીની સુગંધ આવે. જો આ સરસ રીતે શેકાઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈએ. એ મેં ઝારો રાખ્યો છે એટલે ઝારાની અંદર છે આંબલિયા રહી જશે અને માટી છે એ નીચે પડી જશે. જો આ રીતે આંબલિયા છે, જો આ સરસ રીતે આંબલિયા છે એ શેકાઈ ગયા છે. હવે આને આપણે પ્લેટફોર્મ ઉપર સીધા નાખી દઈએ અને સહેજ પોળા કરી દઈએ એટલે ઠરી જશે. આ ખૂબ ગરમ હોય ત્યારે અંદરથી ઝીણો કચરો નીકળે, આપણે કાઢી લેવાનો. આ આંબલિયા છે, આ જૂની આપણી જે રીત છે ખારસિંગ દાળિયા શેકવા માટેની, એ રીતે આપણે આંબલિયાને શેકા છે.